રાજકોટના ધોરાજીમાં ફરેણી રોડ વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ દેખાઈ રહ્યો છે. આંગણવાડી પણ ખખડધજ હાલતમાં છે. આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓ જ નથી અને આંગણવાડી હાલ નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં ચાલે છે. આંગણવાડી કાર્યરત અને પચીસથી પણ વધારે આ આંગણવાડીમાં નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે. તેનું ભવિષ્ય અંધકારમય નથી, પાણીની કોઈ વ્યવસ્થા નથી. નાના ભૂલકાઓ અભ્યાસ કરતી વેળાએ પૂરા પાડી રહ્યા છે અને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી. બે હજાર નવથી આ આંગણવાડી કાર્યરત છે, પરંતુ પીવા માટેના પાણી માટે વલખા મારવા પડે છે અને બહાર જવું પડે છે.
અમે ભણ્યા ભણવા આવીને તો માથે ટોલા પડે છે.
લાગે છે ભાઈ? લાગે છે બેટા?
હા, અમે ભણવા આવી છીએ ને તો માથેથી પોડા પડે.
બીક લાગે છે?
અહીંયા પણ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, નથી પાણીની અને જર્જરિત આંગણવાડી છે અને બાળકોની કોઈ વ્યવસ્થા નથી બેસાડવાની અને ચોમાસામાં પણ હાનિકારક અહીંયા બહુ જ થાય છે.
તો બિચારો આજે બાળકોને પાણી પીવા લાયક પણ પાણી પણ નથી અને હાવ જર્જરિત હાલતમાં અત્યારે આ ટાઉન હોલ પણ છે. તો આંગણવાડીનું નિરાકરણ ક્યારે ક્યારે લાવશે આ સરકાર, હું એ સરકારને પૂછવા માંગુ છું.
તો ધોરાજીની આ આંગણવાડી કેટલી ખખડધજ હાલતમાં છે આ પુરાવો છે અને નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં કાર્યરત છે. ફરેણી રોડ વિસ્તારમાં આ આંગણવાડી તરફ કોઈ જનપ્રતિનિધિ જોવા માટે પણ જતું નથી. મોટી મોટી ગુલબાંગો પોકારે છે. શિક્ષણની તો વાત જ જવા દો, પરંતુ આ નાની જગ્યા કે જ્યાં આંગણવાડીથી બાળકનો વિકાસ થતો હોય છે ત્યાં શિક્ષણ કઈ હદે કથળી રહ્યું છે એ જોવા માટે તો એક વખત તસદી લેવી પડે. અરવલ્લી, જેતપુર અને ભાવનગર આ ત્રણેય દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ ત્રણેય દ્રશ્યોમાંથી એક પણ એવો જનપ્રતિનિધિ આ વિસ્તારનો એવો નહીં હોય જે આ વિસ્તારની મુલાકાત લેવા ગયો હશે. રિબીનો કાપવા માટે તમે જુઓ તો કાર્યકર્તાઓથી લઈને સાંસદથી લઈને બધા જ આવી જશે, પણ જ્યાં સમસ્યા છે ત્યાં એક વ્યક્તિ પણ ફરકશે નહીં અને કોઈ જોવા પણ નહીં જાય. મોટી મોટી વાતો બહારથી એક આભા મંડળ ઊભું કરી દેવાય છે. એટલા માટે હવે જાગવું પડશે. અરવલ્લી, જેતપુર અને ભાવનગરના જનપ્રતિનિધિઓએ જનતાના આ કામોને ધ્યાન આપવું પડશે, ગ્રાન્ટો ફાળવવી પડશે. આ આંગણવાડી આટલી ખખડધજ હાલતમાં હોય અને કોઈ અધિકારી પણ ત્યાં ફરકવા ન જાય, આ ખરેખર વહીવટી તંત્રની સંવેદનહીનતા જ ગણાય. હવે વડોદરાની વાત. વડોદરા શિક્ષણ સમિતિની વીસ શાળાના ઓરડા ખૂબ જ જર્જરિત છે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાની જ શાળાઓને નોટિસ ફટકારી જર્જરિત બિલ્ડિંગનો ઉપયોગ બંધ કરવા માટે જણાવી દીધું. વીએમસીએ વૈકલ્પિક વ્યવસ્થા પહેલા નોટિસ ફટકારી. શાળા ખાલી કરવાનો આજે છેલ્લો દિવસ છે. હવે સવાલ એ છે કે જે શાળાઓને ખાલી કરવાના આદેશ આપ્યા છે એ શાળાના બાળકોને બેસાડવા ક્યાં?
હજારો બાળકોને જીવન સાથે હવે ખેલવાડ થઈ રહ્યો છે. અધિકારીઓ પાસે તેનો કોઈ જવાબ નથી. હરણી બોટકાંડ જેવી દુર્ઘટનામાંથી પણ અહીં કોઈ શીખ નથી લઈ રહ્યું. સમગ્ર મામલે કોંગ્રેસે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. શિક્ષણ સમિતિ પાસે એટલું ફંડ નથી કે નવા ઓરડા બનાવી શકે અને કરોડોના ધુમાડા થાય છે તેના પર કોઈનું ધ્યાન નથી. આ જરૂરિયાતવાળો ખર્ચ છે, તેના પર ખર્ચ કરવાની જરૂર છે. જીવના જોખમે બાળકો અહીંયા શાળામાં અભ્યાસ કરે છે. કોઈ હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ?
જેવી અમને મૌખિક સૂચના મળી છે તરત જ અમે એસએમસી મિટિંગ કરી છે, વાલીઓને જાણ પણ કરી છે. ઓછામાં ઓછી પચીસથી ત્રીસ વાલીઓ હાજર રહ્યા હતા, તેમનું રોજનું કામ મૂકીને અને અમારા માટે અહીંયા બાળકો માટે અમારા માટે હાજર રહીને તરત જ એમને અમે જાણ કરી હતી કે આ રીતનું અમારું પ્લાનિંગ છે અને આગામી એક બે દિવસમાં આપણે શાળા શિફ્ટ કરી લઈશું.
વ્યવસ્થા એવું છે કે આપણે ત્યાં જે એક શાળા અમુક એવી છે કે જ્યાં એક પાળીએ બેસે છે અને ત્યાંની નજીક પડે, વિદ્યાર્થીઓને બહુ દૂર ના જવું પડે, નજીકની જ આપણી કોર્પોરેશનની શાળા છે, એમાં પાળી પદ્ધતિ કરીને આપણે બેસાડવાની કોશિશ કરીએ છીએ.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત લગભગ વીસ જેટલી શાળા છે તે જર્જરિત હાલતમાં છે. હરની હોળી દુર્ઘટના બની ત્યારબાદ આ જે તમામ શાળાઓ છે તેમને નોટિસ ફટકારવામાં આવી હતી પાલિકા દ્વારા. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાએ આ જે શાળાઓ છે તેમને નોટિસ ફટકારીને બિલ્ડિંગનો ઉપયોગ જે છે તે બંધ કરવા માટે જણાવ્યું હતું. નોટિસની જે સમય મર્યાદા છે તે પૂરી થઈ ગઈ છે, તેમ છતાં જીવના જોખમે બાળકો જે છે આ જ શાળામાં અભ્યાસ કરતા હોય તેવા દ્રશ્યો જે છે તે જોઈ શકાય છે. એટલે આ જર્જરિત ઇમારતમાં ભણતા બાળકો સાથે કોઈ જાતની હોનારત થાય તો તેના માટે જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ જે છે અહીંયા ઊભો થઈ રહ્યો છે. બીજી વાત કરવામાં આવે તો શિક્ષણ સમિતિ પાસે કોઈ વિકલ્પ ન હોવાથી બાળકો અહીંયા અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે અને શિક્ષકો પણ બાળકોને આ જર્જરિત ઇમારતમાં ભણાવવા માટે મજબૂર બન્યા છે. વડોદરા મહાનગરપાલિકાની જવાબદારી બને છે કે આ શાળાઓનું સમારકામ કરવામાં આવે, પરંતુ પાલિકાના જે સ્માર્ટ અધિકારીઓ છે તેમને આ શાળાની જે સમારકામ છે તેની જવાબદારીમાંથી છટકબારી શોધી કાઢી અને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે તેને નોટિસ ફટકારીને બિલ્ડિંગનો ઉપયોગ જે છે તે ન કરવા માટે સૂચના આપી દીધી. ત્યારે હજારો બાળકોના જીવ જે છે તે આ જર્જરિત ઇમારતોના કારણે જોખમમાં મુકાયા છે. તો બીજી તરફ કોંગ્રેસની વાત કરવામાં આવે તો સમગ્ર મામલે જે છે તે વડોદરા શહેરનું રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો વહેલામાં વહેલી તકે આ જે તમામ શાળાઓ છે તેમનું સમારકામ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા આ